નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોબારુ, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી ઘરફોડ ચોરીના દાગીના ઓગાળીને વેચનાર આરોપી ઝડપાયો. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા એક મકાનમાં આશરે આઠ મહિના પહેલા થયેલી ઘરફોડ ચોરીના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે એક મહત્વપૂર્ણ ગુનો ડિટેક્ટ કર્યો છે. પોલીસે ચોરીના સોનાના અને ચાંદીના દાગીનાઓ ઓગાળીને વેચી નાખનાર આરોપી ઇરફાન શરીફ ખાન પઠાણને ઝડપી લીધો છે. પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ઇરફાનને પકડી પાડ્યો હતો, જેના મકાન નજીકની ફર્નિચરની દુકાનમાંથી ચોરીના દાગીના મળ્યા હતા. આ દાગીનાઓમાં ત્રણસો ને ચોત્રીસ ગ્રામ દાગીના ચાંદીના ચોરસાના અને પંદર પોઈન્ટ ત્રણ ગ્રામ દાગીના સોનાની અરણીએ કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર છસો ને સિત્તોતેર જેટલી થાય છે. ચોરીના દાગીનાઓની ઓગાળીને નવા આભૂષણમાં ફેરવી વેચવાનો ઈરાદો હતો. આ કેસમાં મુખ્ય આરોપી બલજીતસિંહ ઉર્ફે બલ્લી હાલમાં અન્ય ગુનામાં જેલમાં છે. પોલીસે વધુ તપાસ બાદ બાપોદ પોલીસ સ્ટેશનને જાણ કરી છે. આ કાર્યવાહીમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉત્તમ કામગીરી આપી છે. Bureau report, Atrangi news, Vadodara.